ભાઈઓ, કોઈ મહાન માણસે કહ્યું છે કે માણસ કૂતરાને પોતાની પાસે રાખે છે, તેના ખોળામાં બેસાડે છે, તેના રસોડામાં ફેરવે છે અને તેના બિસ્તર પર કૂતરાને છુવાડે છે, તેના આખા ઘરમાં ફેરવે છે, તેની ગાડીમાં પણ ફેરવે છે. પરંતુ તે જ માણસને જો કોઈ એવી જાતિનો માણસ ટચ કરી જાય, અડી જાય, તો એને એવું લાગે છે કે મારો ધર્મ ભ્રષ્ટ થઈ ગયો. ભાઈઓ, વિચારો, આટલો બધો બુદ્ધિશાળી માણસ એટલું નથી વિચારી શકતો કે કૂતરા કરતો તો માણસ કેટલો બધો સારો ને મહાન હોય. કોઈ દિવસ એ માણસ જ એના કામમાં આવશે. ક્યાંક તડકામાં પડ્યો હશે ને તો માણસ એને છાંયડામાં લાવશે, કૂતરો નહીં લાવી શકે. ભાઈ, જરાક વિચારો આવો ભેદભાવ રાખતા પહેલાં.